સમાચારમાં વાત કરીએ ઉનાની, તો ઉનાના પાલડી ગામે આર્મીની તાલીમ પૂર્ણ કરી વતન આવેલા યુવાનનું ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું છે. જી હા, પાલડી ગામમાં ઉત્સવનો માહોલ છવાયો છે. આપ સૌ જોઈ રહ્યા છો કે ઉના તાલુકાના પાલડી ગામનો યુવાન ઇન્ડિયન આર્મીમાં પસંદગી પામ્યા બાદ તાલીમ પૂર્ણ કરી આજરોજ શનિવારે યુવાન માદરે વતન પરત આવતા ગ્રામજનોએ વાજતે ગાજતે સ્વાગત કરી યુવાનને ફૂલડેથી વધાવ્યો હતો. આર્મી આર્મી યુવાનનું ગામ લોકોએ ભૂતળા દાદાના મંદિરેથી ડીજેના તાલ સાથે ભારત માતા કી જયના જયકાર અને શોભાયાત્રા સાથે ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. ઉના તાલુકાના પાલડી ગામે રહેતા યોગેશભાઈ ચૌહાણ નામના યુવાને બચપણથી જ દેશ સેવાનું સ્વપ્ન જોયું હતું, જેથી તેણે તનતોડ મહેનત કરી હતી. જે બાદ યોગેશભાઈ ચૌહાણ ઇન્ડિયન આર્મીમાં પસંદગી પામ્યા હતા અને ઇન્ડિયન આર્મી તરીકે જોડાઈ છ માસની તાલીમ પૂર્ણ કરી યુવાન પ્રથમ વખત માદરે વતન પરત આવતા પાલડી ગામમાં ઉત્સવનો માહોલ છવાયો હતો.
दिल को सब ये ज़मीं चूम कर सबको।